હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, અમને બાળ હત્યા લાગશે. એ જળ કાળી નાગને નાથવા જાય છે ને જ્યારે બાળ ગોપાળો રમતા હોય ને જ્યારે દડો યમુના નદીમાં પડી જાય છે અને કૃષ્ણ ભગવાન જ્યારે લેવા જાય છે ત્યારની આ આપણે આ પ્રભાતિયું છે. હવે કૃષ્ણ ભગવાન જવાબ આપે, હેજી નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટું રમતા, તારા નાગનું શીશ હાર્યો હાર્યો. જુગટું એટલે જુગાર. એ ઘણા હમણાં સાતમ આઠમ આવશે, રમશે, એટલે હમણાં ઘણા ચાલુ થઈ ગયા છે સાતમ આઠમ રમવાની. કોઈ પૈસાથી રમે, કોઈ નહીં, પણ કૃષ્ણ ભગવાન તો ડાળે રમતા હતા. પણ એ નાગણીને શું કહે છે કે મથુરા નગરીમાં જુગટું રમતા તારા નાગનું શીશ હાર્યું, એટલે હું હવે તારા નાગનો શીશ શિર મસ્તક લેવા આવ્યો છું. વળી નાગણીઓ કહે છે, રંગે રૂડો ને રૂપે પૂરો, દિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા, તું એમાં અડખામણો. એ જળ કમળ છાંડી જાને, એ જળ કમળ છાંડી જાને બાળા, જાને બાળા. આવડો રૂપારો સુંદર, હે બાળક તું કોણ છો? આ અને કેવો કોડામણો એટલે દિસંતો એટલે આપણે રૂપાળો કહીએ ને એને. તારી માતાએ કેટલા જન્મ્યા છે એમાં તું અડખામણો, એટલે કે તને તારી માતાએ કેમ મોકલી દીધા આવડા નાના બાળકને આ પાણીમાં? કૃષ્ણ વરી જવાબ આપે છે, નટખટ હતો ને મારો વાલો કૃષ્ણ એટલે. સાંભળ નાગણી મારી માતા હતો ને મારો વાલો કૃષ્ણ એટલે. સાંભળ નાગણી મારી માતાએ બેઉ જન્મ્યા, તેમાં હું નટવર નાનડો, જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનુડો. ફરી એને લાલચ આપે છે. અત્યારે આપણે કોઈ પણ કામ કરાવવું ને કેમ હમણાં બધું ઓલું કરપ્શન ને ભ્રષ્ટાચાર કેમ થઈ ગયું, એમ લાલચ આપે છે નાગણીઓ કે માંડા બાળકા લઈને હાલ્યો જાય. શું લાખ સવાનો હાર, માંડા બાળકા લઈને હાલ્યો જાય. શું લાખ સવાનો હાર આપું, આપું તુજને દોરિયો, એટલું મારા નાગથી છાનું આપું તુજને ચોરિયો. લાખ સવાનો હાર, આ તે બધું કે છે. હવે આપણે કૃષ્ણ ફરી જવાબ આપે છે. હવે જગતના નાથને શું જરૂર આ લાખ સવાના હાર ને, એ તો જગતનો નાથ છે. કારણ કે નાગણો ઓળખીને શું કરું એ નાગણ હાર તારો, શું કરું દા તારો દોરિયો. હવે નાગણ જરા ક્રોધિત થઈ છે, છટકી છે અને છટકીને હવે શું કરે છે સાંભળો. ચરણ ચાપીને મૂછ મરડી, નાગણે નાગને જગાડ્યો. ઉઠો ને બળવંત બારણે કોઈ નાનો બાળક આવ્યો. બે ઉબડિયા માથે વળગ્યા, શ્રી કૃષ્ણ નાગને નાથિયો. શસ્ત્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીઓ. એ જળકમળ છા'ઢી જાને બાળા. નાગણ સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે, મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનો શીશ કાપશે.
જળ કમળ છા'ઢી જાને બા, જળ કમળ છા'ઢી જાને બાળા, જાને બાળા. નાગણને હવે બીક લાગી, નાગણો બધી ડરવા લાગીને વિલાપ કરે છે, હે, અમે તમને ઓળખી ન શક્યા, અમે બાળક સમજ્યા. આ તો નાગને મથુરામાં લઈ જશે ને એનું નાનું એનું મસ્તક કાપી નાખશે, અમારા નાગને મારી નાખશે. માટે નાગણો હવે નાગણ એમને પ્રાર્થના કરે છે, એને વિનંતી કરે છે. શું કહે છે? આમ મને પણ, અમારા પૂજ્ય બાપુને પણ એ કડી ગમે. મૂકો અમારા કંથને બેઉ કર જોડી વિનવે. હવે કે છે, સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવાન તને. મૂકો અમારા કંથને બેઉ કર જોડી વિનવે. હવે કે છે, સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવાન તને. જાને બાળા, જાને બાળા. અંતમાં થાળ ભરી સગ મોતીડે નાગણ શ્રી કૃષ્ણને વધાવ્યો.